જય હવારમાં હેલિકોપ્ટર.
વીડિયો તો નહીં ઉતારે.
એવું કર દે બંધ.
એ બંધ કર દે. માન કે નહીં જો એમાં હલાડ કરે કરે ને ચાલુ કર્યું. એ, એ, એ. બંધ કર દે, બંધ કર દે, જય.
ले ले। बंद।
કર દે, બંધ કર દે.
હા, પણ જય ઓલું નીકળે ગયું પાંખિયું.
ये तो पाखिया निकल गया।
पाखिया निकल गया, ભટકાવાનું થાય ત્યાં બંધ કર દે.
તાર બંધ કર દેવાય, હે?
मैंने तो बंद करना ही सीख ही गया।
હા.
इस बटन को दबाने में मैं। इसमें क्या हो गया? ये। ना।
રીતિ એની રીતિ આવે.
बंद कर दिया, अब तो हवा भी नहीं कर सकता।
એ, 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 એ.
એવું કર દે બંધ.
હા. સીતારામ બધાય દઈરાની. તો વાગ્યા 8 ને ભેંસને દોઈ, ભેંસને તો ખારકને દોવે લીધી. આગળ એને મગોટો નાખ્યો, વચમાં મેં આવ્યો હતો ને, એ ઘડીક વાર ઝારવે ગઈ હતી. પછી આ મગોટો નાખી લીધું ને, જે વાહિંદા નાખવાના તો પાછો વરે મેં ચાલુ થઈ ગયો. જો ફણ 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 ચાલુ થઈ ગયા. કાલે બપોર પછી વરાપ દીધી હતી, તો આજ તો સવારમાંથી પાછો મેં ચાલુ થઈ ગયો. ને અટાણે તો આવ્યો ઠાવ કોના, તે વાદરાય હાવ ફૂલ થઈ ગયા, હાવ એકદમ ના ઘાટા. એમ થાય કે આવી ગયા ને તો હાવ ફૂલ આવી ગયો. વચમાં આગળ આવ્યો ફણી ફણી, ને પછી જે ભીહું ને એક પારી નાખેલી હતી ને તો પાછો ચાલુ થઈ ગયો, નથી તો વધતો છે.
વાહિંદા નાખવા પા જરીક વાર હું આ બેહા મેં કે બંધ થાય ને તો પછી પોદરા પોદરા નાખે દે. કાલે બપોર પછી વરાપ દીધી ને ત્યાંથી જો પાણી તો બધું અહીં વીયું ને પોપિયા છે ને કાયમથી કાયમ મોટા થાય, પાર્લર પાણી પીએ ને તે.
રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ ગર્યા થેપલા બનાવવાનો પાછો પ્રોગ્રામ થેગો. ગર્યા થેપલા થેરિયા તો બનાવ્યા હતા, 2-3 દી થયા થેરિયા.
હા.
તે કે બનાવો ને આજુ ખરા તો ઈ કયું કે અમે સપોર્ટ કર્યું બાપ દીકરો કે વણવા લાગી.
હા.
હાલો, આગળ હું લોટ બાંધતી હતી ને તાર તાર બાપુ આવ્યા કે હાલો કામ ટેકો મારવાનો.
હા, મેં કાલે ઓલી ખોલીને તો એમાં તો કઈ ને પૂરા થઈ ગયા લાગે.
હા, કાલે જ કે લ્યો થેપલા પૂરા થઈ ગયા, તો હું કહ્યું આજ તો મોડું થાય, કાલે બનાવી દી. હું ત્યાં આજ જો અટાણ મય બનાવ્યા ને એક નવું ચેનલ ચાલુ કર્યું.
જાઓ આગળમાં જવે ના લો, તમે તમારા સેન્ડલ નું કરી દો તે આપડી બધાય.
હા, માની રસોઈ.
હા.
એ નવું ચેનલ મેં મારું ખુદનું ચાલુ કર્યું, તો એમાં બધા સપોર્ટ કરજો.
હા. હા.
કામ નામ હતું એ મને ખબર નહોતા, પણ મને ત્યાં છોકરા કે આ નામમાં રાખી કે તું તારા ચેનલનું, તો આ એ રાખી દઈએ, બીજું કામ.
હા.
તો એ ચેનલ ચાલુ કર્યું, રસોઈ નવી નવી બનાવી, એમાં બતાવી બધું.
હા.
ને જો વાડીમાં કંઈ ફેરવા જાય ને ફોન ભેગો લગાવી હે ને ખેતરનું કંઈ ઉતારનું મૂકી તો તમે જોજો, મને આવડી હે એવું કરી.
હા. હા. હા, ને સપોર્ટ કે.
ને કોઈને સારું લાગે ને સારું ઓલું હોય તો જરાક કમેન્ટ કરજો કે હા તમે સારું કરો, એ સપોર્ટ કરજો જરાક, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો.
હા. હા. હા, સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલ
હા, મારા ચેનલની સપોર્ટ કરજો.
ને ચેનલ. હા, ને ચેનલનું નામ હે માની રસોઈ.
માની રસોઈ. હા
હા, તો એમાં રસોઈના એ વિડીયા નવીન કંઈ બનાવ્યું તો આવી છે ને આડાવરા માં જાય હે ને ઉતારી હે.
હા, કોઈ બકાલો ઉતારવા હે, કોઈ વારી ઘુમરા મારવા ગઈ તો
હા. હા, ઈ બધું આવી છે કે નહીં?
હા, એ સારું હે, મગજનું શરીરમાં સારું થઈ ગયું એટલી હિંમત આવે ગઈ, નકર કઈ હિંમત નહોતી.
હા. હા. હા.
કે આ નાસ્તો લીધો તે સારું થઈ ગયું, પગું મટે ગયા, કઈ દુખતી હતી ઓછી પડે ગઈ, કઈ તો હા મટે ગઈ, પગું હજે થોડા થોડા દુખે, હા ને રિપેર થયા, પણ પ્રતાપ ક્યાંક મારે ધીરે ધીરે થાય રિપેર.
હા. હા. કરી દે.
આ દેહી દવા હોય એનીથી તરત આયુર્વેદિક છે એટલે તરત એનીથી ન થાય.
હા.
તો જો તમારે કોઈની પણ આ મારી રીતે શરીર સારું બનાવવું હોય તો આ નાસ્તો લીધા જેવો હે, લીજો.
હા.
મને તો ઘણી તકલીફ હતી, બધી દૂર થઈ ગઈ ને બીજા ઘણાય લીએ એની ઘણાયની સારું થઈ ગયું.
હા. હા.
તો તમે એમાં નંબર નાખી દઈએ, કોઈની પણ જો કંઈ તકલીફ હોય, ડાયાબિટીસ છે, થાઇરોઇડ હોય, વજન ઘટાડવો હોય, વજન વધારવો હોય, એસિડિટી, ગેસ, ગોઠણ દુખતા હોય, બધાયનું સમાધાન આ નાસ્તેથી થઈ જાય. પણ વાર લાગે, નિરાંત રાખવી પડે તો થાય.
તો થાય.
તરત ન થઈ જાય. ડોક્ટર પાસે ગાન, ડોક્ટર દુખાવાની દવા દીધી, મટ્યા ગયા, એવી રીતે થાય નહીં.
એ ન થાય, થોડીક વાર લાગે.
વાર લાગે. તો એવું બધું હે.
હા, નહીં.
સપોર્ટ કરજો, જે હું પાછી કહેતા કે સપોર્ટ કરજો મારા ચેનલમાં બધાય.
હા.
ને સીતારામ બધાય.
હા. અને જો આ થેપલા વણવા.
આ થેપલા વણી.
હા. ને છે ને અમે ઓલી ફેરે થોડોક નવીન રીતિમાં ઈ લોટ બાંધ્યો, જે કઠોર થેપલા થાય ને, એ કઠોર ન થાય ને પોસા થાય એકદમ થેપલા.
હા.
ઈ કેવી રીતના લોટ બાંધ્યો ને ઈ માના ચેનલમાં આવી છે, જોજો કે પોસા, અસલ પોસા થેપલા કેવી રીતના રીએ, નકર પછી આપણે તરીએ ને પછી કઠોર થઈ જાય.
થઈ જાય.
એ ઓલી ફેરે અમે થોડોક નવીન રીતના લોટ બાંધ્યો હતો ને તો એકદમ પોસા થયા હતા થેપલા. આજે ફેરે એ જ રીતના લોટ બાંધ્યો ને તે પોસા રીએ થેપલા. ને થેપલા બધાને દાઢી ચડ્યા, હાથું માથે વણ્યા તા એ પૂરા થઈ ગયા, પાછા વણ્યા તા એ પૂરા થઈ ગયા ને પાછા આ ત્રીજી ફેરે હે, હા.
ત્રીજી ફેરે હે. હા, હમણાં તા મેં હે કઈ કામ ને.
હા. આજ વરે હવારમાં એવું તો પાછું અટાણે તો વરે ઓલું થઈ ગયું.
હા, ઉઘાડ થઈ ગયો.
ઉઘાડ થઈ ગયો.
ઓલા આવ્યા કમાઈ કાઢવા.
આવ્યા ઈ ગમાણ્યું અમારે છે ને.
ભરાઈ ગયું હતું ને.
ગમાણ્યું ભરાઈ ગયું હતું તી. પીહું પછી મગોટો ભરાઈ ગયું હતું, બહાર કાઢી નાખતી ને હા, બહુ થઈ ગયું હતું ગમાણ્યું. તો હાલો, આ અમારો વિડીયો જોજો આખો હોય ને આમાં પર સબસ્ક્રાઈબ કરજો અને માના ચેનલમાં આખો વિડીયો આવી છે તો ઈ જોજો ને ઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બધાયને અમારું રૂટિનનું જે હે એ અમે દેખાડીએ, અમે કાંઈ અડાઅવડી ને તો અમારે જઈએ જ કાંઈ ને તારતો, નકર અમારે તો જાવું હોય પણ બધાય ભેગા જવાનું મેળ ન આવે ગાડીમાં.
બહુ ઓછા જાય.
અટાણે વરસાદ વરસે તો મોટરસાયકલમાં ભીંજાઈ જાય.
ભીંજાઈ જાય, હા.
નકર હું કહેતી હતી કે ડીમ જોવાનું જઈએ આપણે, ડીમના દરવાજા કાલે ખોલ્યા હતા.
હા.
પણ વરસાદ હે તે મોટરસાયકલમાં તો ન જવાય, ગાડી લઈને જાય થાય તો જઈ તો ગાડી ના જ પાડી તો મારે નથી આવવું.
હા.
અટાણમાં ઈ કહેતો તો માઈ તારે ક્યાં જાવું? હું કે કાંઈ નથી જાવું.
હા.
તા કે મેરામાં જાવું હોય તો મારે હારું હેલિકોપ્ટર લઈ છે. એ મેરા કેવા મેરા પૂરા થઈ મેરા હતા તારે જ મેં ચાલુ હતો.
પૂરા થઈ ગયા મેરા. તારે જ મેં, હા.
બે દી સુધી કાલે પણ મને દીનું હતું.
હા.
મેરાનું પણ મેરો હતો તો મેં ચાલુ હતો.
હા.
મેરા કરવા તો અમે ક્યાં ઢુકડા હેતી જાય પણ નો આ ન્યાય ન મેળ આવ્યો, મેં ચાલુ જ રહ્યો.
હા. ટીમડી, ટીમડી જ ને?
હા, હા, અહીંયા રોડ ને કાંઠે જ હતો.
કપૂડીનો ને. હા.
જો આ થેપલા બનાવી ગયા ને એ તરે દઈએ. બે. હે? હા, ઉપરથી તો કાઢે આવે ને.
હાલ.
થેપલા તરાઈ બનાવી ગયા છે ને આ સાય થાય છે બધું માણસો હાટુ.
ગમાણ કાઢવા આવ્યા હતી. કરે દઈએ સા.
આઈ ની દીધા, આઈ ની દીધા, થોડા કાસકેરા રાખે તો સવાય ને જઈ ની દીધો.
હા,
જઈ તો આજે તબિયત કે નથી ખાતો, આઈ તા ખાય.
જઈને તો ખાવું છે તો ખાય ને, કે ભૂખો થાય તાર ખાઈ જાય.
હા, જઈની કાલે કેક અમે બનાવી દીધી, કેક ભાવી, કેક મલક ખાધી.
કોઈને ખાવાનું તો દેતો.
હા, કોઈ ની નતો ખાવા દેતો ને ઠાવકી થઈ હતી.
હા, અસલ બની હતી.
નકર અસર બની હતી ને, તમને ખાવા તો દીધી હતી ને.
હા હા, ખાધી હતી. પેલા તો દીધી હતી, પછી નહોતો દેતો. ભાવીને પોતાની તે પછી નહોતો દેતો.
હા હા, પછી નતું દીધું.
હા, હા, થારી લઈને સોફે ગયો.
થારી લઈને વિયો ગયો તો.
તાર બાપુ પાસેથી તો લઈ લીધો હતો કટકો.
હા
તે પછી તાર બાપુ એને ધ્યાન નહોતું, તાર સાનમુનો શાકવા હારું લઈ લીધો. નકર એને પાસેથી લઈ લીધો કે તું નથી ખાવા દેવો, મારે ખાવાનું છે.
હા, કોકો પાવડર પૂરું થાય તો ઈ વરે પાછો લઈ આવો તો વરે પાછી બનાવી.
ભાણવડ જાય તાર પાછું લેતો આવે તાર. ઓલું પડ્યું ને આપણા વેનીલા, આજુ ખરે વેનીલા વાળું બનાવ્યું છે.
આજે હા, ત્યાં તેલ કાઢે, બે ઝારા રાખે, નકર તેલ રહી જાય મેલી ગયું.
તેલ નીકળે જાય ને તો મજા આવે ખાવાની.
તેલ માલિકર પડ હોય ને તેલ ભરાઈ જાય, અહીં નીસવે નાખીએ ને તો નીકળી જાય. તેલ લકડી દબાવીએ ને મલકનું નીકળે.
રેડી એટલે તો ઘણું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય જય. ભીંડા બટેટાનું કરવું યાર.
હા હા,
ભીંડા બટેટાને એક દી કર્યું હતું એ કે ઠાવકું લાગે. મઠિયા ભીંડા બટેટાને હે ને તેલમાં ઠાવકા અધકચરા સોળવે લઈએ, પછી પાછા ભીંડાનો વઘાર કરીને તાર રાઈને જીરું નાખ્યું, આ તારો ગા તેલમાં સોળવવાનું.
હા હા,
આ તેલવાળું હતું આગળ થેપલા તળ્યા, પછી આમાં જે કરી નાખીએ.
હા હા, હા, ભીંડાનો નો ભાવતું નથી.
હા, ભાવે હી ભેગા બટેટા નાખીએ ને તો ભાવે.
આ એ કે બટેટા નાખીએ ને તો ભાવે.
હા, ઈવા હારું આજ વરે ઈ કરીએ.
હા
ભીંડા તો એવું ઘરના થાય,
હા, ભીંડા તો એ મલક થાય મોટા મોટા.
મલક ના હોય જાય. હા,
હાલો, એવી ઓલા કરો તો હું ભીંડા મોરે હા, કટકા કરી નાખે.
ભીંડા મોરે લાંબા લાંબા.
આવી રીતના કટકા કરી એક ભીંડામાંથી બે ઓલા કરે ને શિયાર શિયાર શીરો વઘાર થાય મસ્તીનો. ને બટેટા તો થઈ ગયા, સડાઈ ગયા.
પછી પાછા એને ભીંડામાં સડવા પાછા મસાલો કરે ને બધો.
નાખી દઈએ.
આદુ, મરચું, લસણની પેસ્ટ નાખી દીધી.
હા.
આવી એક ઝીણકી બકડી લેવી આપણે.
હા.
આ મોટું હે.
આ મોટેરું.
એમાં હિયાક વઘારવાની મજા આવે.
હા.
કડાઈ ઝીણકી.
ઝીણકી કડાઈ, હા.
આ સેમ હોય ને તે અસલ તરત ગેસમાંથી સડાઈ જાય.
સડાઈ જાય. આ ભીંડા. આમાં મજા આવે ને, મોટું હોય તે વઘારવાની મજા આવે ને, પકતા એમ રહીએ.
પકતા રહીએ, હા.
હા. આમાં ઘણા આમાં જ વઘારે આવા.
બધા અહીંયા સુલે વઘારે ને, આમાં જ વઘારે, ઓલા બર્તન ને સુલે વઘારે ને.
હા, હા.
બધા આમાં જ, હું વિડીયો જોતી ને.
હા.
આમાં જ વઘારે. ભલે ને ગેસી વઘારે તો આમાં જ.
હા.
એક હું જોવા વિડીયો હતી, એ આમાં જ વઘારે એણે એમ. બિચારા હે ગરીબ માણસ.
હા.
એ બહારથી ઘણી ગિફ્ટ દે.
હા.
કે આજુ ખરા ગિફ્ટ મલક ના આવ્યા, બધે ઘરનો સામાન હે.
હા, હા.
એમાં એણે કુકર આવ્યા બે.
હા.
ઓલી કે ઈ મને બીક લાગે ઈ કે ફાટે કુકર, હું એમાં તા નહીં.
આમાં વઘાર.
સુલા, અમે સુલાને ઓલા માથે આ કડાઈમાં જ ફાવે.
ફાવે, હા.
બે કુકર નકર એક બીનું ભેજે.
હા.
સામાન બધો.
હા, હા.
ઈ કે એ મને ન ફાવે કે મને બીક લાગે.
હા.
કુકર ફાટે કે.
હા, હા, હા.
કોઈ દી કર્યું ન હોય ને.
કોઈ દી કર્યું ન હોય, હા. ને પાછા કાં કે ખમાસામાં જઈએ કે કુકર અહીં ફાટ્યું ને અહીં ફાટ્યું ને એટલે પછી બીક લાગે.
એવા ઓલું મૂકી દેવું કરે.
હા, રોટલા ના તાવડી મૂકી દઉં તો ઘડે દે રોટલા.
વા મૂકી દઉં એટલે.
ઝીણકી ઓલી, હા. તે મસ્તી નથી, માઈ ખાધા નથી, પણ આજ મારથી નથી ખવાય, હું બીજ રહે ને હવે હાંજી ખાય.
એ સડી જાય.
આજે ખરે ઓલી ફેરે નજીક કુણા જ થયા હે ને.
હા, એ અસલ.
હા.